ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. અકાઉન્ટમાં આપણે ચેપ્ટર નંબર 3 પાઘડીનું મૂલ્યાંકન, રીત નંબર 1 સમજેલા. હવે આજે ભણવાની છે રીત નંબર 2. તો રીત નંબર 2નું નામ છે ભારિત સરેરાશ નફાની રીત. રીત નંબર 1 હતી જે સરેરાશ નફાની રીત હતી. રીત નંબર 2 છે ભારિત સરેરાશ નફાની રીત. આ લખેલું જ હશે, છતાં પણ આમાં નફામાં છે ને વધારો થતો હોય કાં તો સતત ઘટાડો થતો હોય, બરાબર? વધઘટ થાય નહીં, કાં તો નફો વધે કાં તો ઘટે, બરાબર? ત્યારે હંમેશા ભારિત સરેરાશ નફાની રીતનો ઉપયોગ કરવામાં આવે છે. એના ટોટલ 3 સ્ટેપ છે. પેલામાં 2 જ સૂત્ર હતા. આમાં સૌથી પહેલું સ્ટેપ કે ભારિત સરેરાશ નફાની ગણતરી દર્શાવતું કોષ્ટક અથવા પત્રક. કોઈ પણ દાખલામાં તમને આ બે વસ્તુ આપેલી હશે, વર્ષ અને નફો. તો પહેલી કોલમ આપણે વર્ષ બનાવીશું, જેટલા હશે તે, એની સામે એ જ વર્ષનો નફો લખીશું. આ બે કોલમ બનાવ્યા પછી આ તમને રકમમાં હશે જ. ત્રીજી કોલમ અહીંયા બનાવવાની છે ભાર. ભારમાં તમારે 1, 2, 3, 4 જેટલા હોય તેટલા, અને આ ભારનો સરવાળો કરવાનો. 4 ને 3 7 ને 2 9 ને 1 10, એટલે કે સમજો કુલ ભાર થઈ ગયો 10. છેલ્લી કોલમ છે ભારિત નફો. ભારિત નફો કેવી રીતના મળે? તો નફો અને ભારનો ગુણાકાર કરવાનો. આ નફો આ ભારનો ગુણાકાર, આ નફો આ ભારનો ગુણાકાર, અને સરવાળો કરીને કુલ ભારિત નફો. ફરીથી પહેલું કોષ્ટક, વર્ષ આપેલું હશે, નફો આપેલો હશે, તમારે કોલમ બનાવવાની છે ભાર, જેમાં નંબર જ આપવાના છે. ભારિત નફો એટલે નફા અને ભારનો શું કરી દેવાનો? ગુણાકાર. સ્ટેપ નંબર 2 જોઈશું, ભારિત સરેરાશ નફો. સૂત્ર યાદ નહીં રહે તો અહીંયા લખેલું હોય તો કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર, એટલે કે કુલ ભારિત નફાને કુલ ભાર વડે શું કરી લેવાનો? ભાગાકાર. અને છેલ્લું સૂત્ર, પાઘડી બરાબર ભારિત સરેરાશ નફો ગુણ્યા ખરીદીના વર્ષ, જે તમને દાખલામાં આપેલા હશે, 2 3 ગમે તે હોય. એટલે ટોટલ 3 સ્ટેપમાં દાખલો પૂરો થશે. પહેલું કોષ્ટક, ભારિત સરેરાશ નફો અને પાઘડી. હા, ક્યારેક તમને એવું કહેવામાં આવે ફક્ત ભારિત સરેરાશ નફો શોધો તો બે જ સૂત્ર મૂકવાના, અહીંયા મળી જશે. પણ ભારિત સરેરાશ નફાની રીતે પાઘડી શોધો તો 3 સૂત્ર આવશે. હવે અહીંયા આપણે એક ઉદાહરણ જોઈએ જે તમારી ચોપડીમાં છે 3 નંબરનું, કે નીચેની માહિતી પરથી ભારિત સરેરાશ નફાની રકમ શોધો. એટલે કહેવાનો મિનિંગ અહીંયા પાઘડી નથી શોધવાની, ખાલી ભારિત સરેરાશ નફાની રકમ શોધવાની છે. જોઈ લો, વર્ષ આપેલા છે 13 14, 14 15, 16 17. પહેલા વર્ષે 40,000, 50,000, 60,000 અને 70,000. એટલે કહેવાનો અર્થ દર વર્ષે નફામાં શું થાય છે? વધારો, બરાબર? હવે દર વર્ષે નફામાં વધારો થાય તો ભારિત સરેરાશ નફાની રીત આવશે. આપણું સ્ટેપ નંબર 1.
ભારિત સરેરાશ નફાની ગણતરી દર્શાવતું કોષ્ટક. ચલો, પહેલી જ કોલમ મેં તમને કીધેલી તે પ્રમાણે વર્ષની બનાવી લેશું. વર્ષમાં આપણે લખીશું 13 14, 14 15, 15 16 અને 16 17. એની બાજુની કોલમ આપણે બનાવીશું નફો જે તમારી પાસે છે. પહેલા વર્ષે 40,000, 50,000, 60,000 અને 70,000. હવે જે કોલમ તૈયાર કરવાના છે, પહેલી કોલમ એની બાજુમાં આવશે ભાર. તો નંબર આપવાના 1, 2, 3 અને 4. આ ભારનો સરવાળો થશે કુલ ભાર 10, કારણ કે 4 ને 3 7 ને 2 9 ને 1 10. અહીંયા બાજુની કોલમ બનશે ભારિત નફો. હમણાં જ કીધેલું, ભારિત નફો એટલે નફા અને ભારનો ગુણાકાર. 40,000 ગુણ્યા 1 એટલે 40,000 જ આવે. 50,000 ગુણ્યા 2 એટલે 1 લાખ આવશે. 60,000 ગુણ્યા 3 એટલે 1,80,000 આવશે અને 70,000 ગુણ્યા 4 એટલે 2,80,000. આના બધાનો શું કરવાનો છે? સરવાળો, જેને કહેવાશે કુલ ભારિત નફો. તો તમે જોઈ શકો છો 1 ને 2 ને 4 ને ટોટલ આ સરવાળો તમારો 6 લાખ આવશે, બરાબર? અહીંયા ધ્યાન આપજો, કેલ્સીમાં જોઈ લેજો એકવાર. તો 6 લાખ. ચલો, એક સ્ટેપ ક્લિયર. બીજું સ્ટેપ અહીંયા હું લખું છું બાજુમાં, ભારિત સરેરાશ નફો બરાબર કુલ ભારિત નફો છેદમાં કુલ ભાર. તો કુલ ભારિત નફો આપણો આવ્યો છે 6 લાખ, ભાર આપણી પાસે હતો 10, એટલે ભારિત સરેરાશ નફો આપણને અહીંયા મળી જશે 60,000. અહીંયા પાઘડી શોધવાની કીધેલી હતી નહીં, બરાબર? ફરીથી કહું છું, પહેલી કોલમ વર્ષ, નફો, ભાર, ભારિત નફો, આ વસ્તુ લખાઈ ગઈ. 40,000 ગુણ્યા 1, 50,000 ગુણ્યા 2, ગુણાકાર કરીને છેલ્લે શું કરવાનું છે? સરવાળો. નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજો દાખલો એનો જોઈશું, પાઘડી કેવી રીતના શોધાય તે. Thank you.